નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી ભાષણ જંક ફૂડને જાકારો. તો ચાલો જોઈ લઈએ. નમસ્કાર, સાદર અભિવાદન. આજે હું મારા પ્રિય વિષય પર ભાષણ આપવા જઈ રહી છું અથવા તો જઈ રહ્યો છું, જંક ફૂડને જાકારો. મિત્રો, આજકાલના આધુનિક યુગમાં આપણે ઝડપભર્યું જીવન જીવી રહ્યા છીએ. સમયના અભાવે લોકો તરત જ તૈયાર થઈ જાય તેવા ખોરાક તરફ વળે છે, જેમ કે pizza, burger, noodles, chips, cold drinks વગેરે. આ બધાને આપણે જંક ફૂડ કહીએ છીએ. જંક ફૂડ સ્વાદમાં તો મજાના હોય છે, પણ તેનો આપણા શરીર પર ખૂબ ખરાબ અસર પડે છે. તે ખોરાકમાં પોષક તત્વો ઓછા હોય છે અને તે ચરબી, ખારશ, ખાંડ અને કેમિકલ્સથી ભરેલો હોય છે, જેના કારણે આપણા શરીરમાં મોટાપો, શરદી, ઉધરસ, ડાયાબિટીસ અને હૃદય રોગ જેવી બીમારીઓ થાય છે. બાળકો અને યુવાનોમાં તો જંક ફૂડની આદત ખૂબ જ ઝડપથી વધી રહી છે. પરિણામે તેમનું આરોગ્ય નબળું થાય છે. તેમને ભણતર, વાંચવામાં કે રમતગમતમાં મન નથી લાગતું. આટલી ખતરનાક અસરો હોવા છતાં આપણે તેને ખાવાનું ચાલુ રાખીએ છીએ. શું આપણે જાણીને પણ પોતાનું નુકસાન કરીએ છીએ? હા, તો આજે આપણે નિશ્ચય કરીએ કે આપણે જંક ફૂડને જાકારો આપીશું. ઘરમાં બનાવેલ સાત્વિક, પૌષ્ટિક અને તાજો ખોરાક ખાશું. ચાલો આપણે પોતાના સ્વાસ્થ્ય માટે, પોતાના ભવિષ્ય માટે જંક ફૂડથી દૂર રહીને એક આરોગ્યભર્યું જીવન જીવીએ. ધન્યવાદ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી વક્તવ્ય પૂર્ણ થાય છે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.